અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં કાપોદ્રા સાઈ દર્શન સોસાયટીની બાજુમાં નેશનલ હાઈવે નજીકથી શંકાસ્પદ ડીઝલ પ્લાસ્ટિકના ત્રણ કારબામાં ભરેલ એક પિકઅપ ગાડી મળી કુલ કિંમત રૂપિયા 4.13.150ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી અંકલેશ્વર રૂરલ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાનાઓ તરફથી જિલ્લામાં થતી ચોરીઓને અટકાવવા તથા મિલકત સંબંધી ગુનાઓમાં નિયંત્રણ લાવવાના ઉદ્દેશથી જિલ્લા પોલીસને અસરકારક પેટ્રોલિંગમાં રાખવા તથા વણશોધાયેલ ચોરીના ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ, જે અનુસંધાને ઇન્ચાર્જ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અજયકુમાર મીણા, ઝઘડિયા ડિવિઝનનાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ police inspector Shri HG Gohil, Ankleshwar rural police station નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશનની પોલીસ માણસોની ટીમ બનાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ જાદવભાઈ, બકલ નંબર 926 નાઓને બાતમી મળેલ કે કાપોદ્રા સાઈ દર્શન સોસાયટીની બાજુમાં આવેલ નેશનલ હાઈવેની નજીક ખુલ્લી જગ્યામાં એક ઇસમ પિકઅપ નંબર GJ 16 AW 3706માંથી કારબાના પાઇપ નાખી માપિયામાં ભરી એક આઈસર ગાડીમાં ડીઝલ ભરે છે. જે બાતમી હકીકત આધારે બાતમીના વર્ણનવાળું પિકઅપ ગાડી પાસે જઈ તપાસ કરતા પિકઅપ ગાડીમાં પ્લાસ્ટિકના ત્રણ કારબાની ડીઝલ ભરેલ મળી આવેલ, જેથી પિકઅપ ગાડીના ચાલકને ડીઝલ તથા ડીઝલ કાઢવાના સાધનો સાથે પકડી પાડી તેઓના વિરુદ્ધમાં ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની 2023ની કલમ 106 મુજબ કબજે કરી પકડાયેલ ઇસમને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની 2023ની કલમ 35(1)(e) મુજબ અટક કરવામાં આવેલ છે.